હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારી ચેનલ sonu family vlogsમાં. કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તો મેં વિચાર્યું કે ચાલો સાડી પહેરીએ, કારણ કે કબાટમાં પડી પડી સાડી એ શું કામની. તો હવે ક્યારેક ક્યારેક સાડી પહેરવી જોઈએ. તો મેં સાડી પહેરી અને પછી જો આ ખજૂર છે ને એ ફોલી નાખ્યો કે જલ્દીથી આખો ખજૂર બધો ફોલી નાખું, ઠળિયા કાઢી લઉં અને પછી એનો જ્યારે ખજૂર પાક કરવાનો થાય તો જલ્દી જલ્દીથી ખજૂર પાક કરી શકું એટલા માટે. અને હજી જો ઘડિયાળમાં તો સાડા બાર થઈ ગયા છે અને ઓમભાઈની હું રાહ જોઉં છું કે આવે એટલે જમી લઈએ. અને વચ્ચે એક મહેમાન આવી ગયા હતા તો થોડીક વાર એની હારે બેસી રહી. અને હું બહુ ખુશ છું કે મને સુપર ચેટ મળવા માંડ્યા છે, લાઈવમાં મેમ્બરશીપ લોકો લેવા માંડ્યા છે, તો એ બદલ મને ખૂબ આનંદ થાય છે. એ બદલ હું બધાની ખૂબ ખૂબ આભારી છું. અને ઓમભાઈ માટે જો મસ્ત મસ્ત આમળા આથી લીધા હતા તો મેં પાછું એમાં નિમક પણ નાખી દીધું કે મોરા લાગતા હતા ઓમને એટલે. તો મને એમ થયું કે હજી ઓમભાઈને આવવાની ઘણી વાર છે, અડધી કલાકની, ત્યાં તો મારે આ એક લાસ્ટ પેકેટ છે એ ફોલી નાખું ફટાફટથી, ત્યાં ઓમભાઈ આવી જાય અને એક આપણો ડબરો ખાલી થાય, બરોબર છે, અને ધોવામાં મૂકી દેવો પડશે. અને બીજું કે એક એક પેકેટનો આટલો ખજૂર થયો છે તો આટલી હજી જગ્યા છે, તો એમાં આ બીજું પેકેટ ફટાફટથી ઠળિયા કાઢી નાખું. કોઈ અચાનકથી મહેમાન કે આવી ગયું તો ખજૂરની ચટણી કરવી હોય તો ફટાફટથી ખજૂર કાઢવામાં સહેલું પડે. એટલે અડધી કલાકની અંદર તો નહીં થઈ જાય, થઈ જાય, થઈ જશે. સરસ સરસ. જો તમે લોકો મારા વિડીયોમાં પહેલી જ વખત હો તો મારી ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરી દેજો, કારણ કે તમને લાઈવ વિડીયોમાં આવવાની ચાન્સ મળે, તમે લાઈવ વિડીયોમાં આવી શકો. નોટિફિકેશન પર ક્લિક કરેલું હોય તો તમે લાઈવ વિડીયોમાં જોડાઈ શકો, તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જાય, બરોબર છે. એટલે બધાને એક જે વીડિયો જોવાવાળાને કે બધા લાઈવમાં આવજો, તમને ખૂબ મજા આવશે લાઈવ વિડીયોમાં, કારણ કે મારા લાઈવ વિડીયોમાં બહુ સારા સારા માણસો આવે છે, બહુ વ્યવસ્થિત કમેન્ટ કરે છે અને પોતાની ફરમાઈશ વ્યક્ત કરે છે કે તમે સોંગ ગાઈ દ્યો, તમે લગ્ન ગીત ગાઈ દ્યો, તમે કીર્તન ગાઈ દ્યો ભગવાનનું, અને હું ગાઈ પણ દઉં છું. લોકોની ફરમાઈશ હું પૂરી પણ કરું છું. એક જ સેકન્ડ હો.
તો લોકોની ફરમાઈશ તો હું પૂરી પણ કરું છું, મને આવડે છે એ પણ કીર્તન ગાઉં છું અને ઘણા ગઝલ ગવડાવતા હોય ને ઘણા બધું તો આપણે ગાઈ દઈએ છીએ, જેથી એ લોકોને એમ થાય કે નહીં, આપણી પસંદગીનું ગીત આ બેને ગાયું, બરોબર છે. તો જરૂરથી લાઈવમાં પણ જોડાજો. અને લાઈવનો ટાઈમ છે મારો ત્રણ ટાઈમનો લાઈવ કરું છું, સવાર, બપોર અને સાંજ. સવારે હું દસ વાગે લાઈવ આવું છું, બપોરે સાડા ચાર વાગે લાઈવ આવું છું અને સાંજે સાંજે પણ સાડા નવથી દસની વચ્ચે લાઈવમાં આવું છું. તો જરૂરથી તમે લોકો લાઈવમાં જોડાજો, બરોબર છે. અને આવી જ રીતના સાથ સહકાર આપતા રહેજો. બીજું શું, બાકી મહેનત તો કર્યા જ રાખશું, ભગવાનને જ્યારે અમને સફળ કરવા હશે ત્યારે, બરોબર છે. મહેનત કરવામાં જરાય પાછી પાની કરવાની થતી નથી. મહેનત કરેલી હશે તો ભગવાનને ક્યારેક આપણને ફળ આપવું જ પડશે, ભગવાનને સાથ આપવો જ પડશે. કે ખરા દિલથી આપણે મહેનત કરશું, ક્યાંક અટવાણા હશું તો કોઈને કોઈ રૂપે ભગવાન રસ્તો કાઢી જ દેશે.
Incoming voice call from Kanchan Auntie.
okay, સારું ચાલો, તો અમને આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને આપણે આ ખજૂરના બે બે કિલો ખજૂર ફોલીને રાખી પણ દીધો છે. અને બીજું કે હવે આ સાડી કાઢી નાખવી જોશે, મને સાડી પહેરીને કામ કરવું નથી ગમતું, પણ આજે મારે એકાદ બે રીલ્સને એવું બનાવવું હતું અને લાઈવ વિડીયો કરવો હતો સાડીમાં, એટલે મેં સાડી પહેરી હતી, પણ હવે સાડી કાઢી નાખવી જોશે. સાડી પહેરીને ક્યારેય કામ ન કર્યું હોય ને એટલે આપણને ન ફાવે. પહેલાંના સમયમાં કેવા બધા સાડી પહેરી પહેરીને કામ કરતા નહીં, અને આપણે તો કોઈ દિવસ પહેરી નથી સાડી. ચાલો, સરસ મજાનું શાક થઈ ગયું છે. એમાંથી લીમડો લીમડો કાઢી નાખીએ, નકર ઓમભાઈ એમ કહી દેશે કે મમ્મા તને લીમડો ક્યાંકથી હાથમાં આવી ગયો લાગે, ઝીકી દેવો પણ તું પણ લીમડો જેટલો હોય એટલો શાકમાં. એટલે મારે છે ને મને લીમડા વગરનું શાક ગમે નહીં, અને આ ઓમભાઈને ને એને લીમડો આવે એટલે એ ઓમભાઈને ના ગમે. સરસ મજાની ધાણા ભાજી નાખી દઉં, થોડુંક લીંબુ નીચી નાખું.
એ ખોલું, ચાલુ છે વિડીયો. તો સારું, ચાલો, હું તમને કહેતી હતી કે ઓમભાઈ હમણાં આવી જશે, તો ઓમભાઈ આવી ગયા છે. અને હવે ભગવાનનું થાળ કરી અને હું અને મારો ઓમ બંને. હાય ઓમી, હાય તો બોલતે જાઓ પ્લીઝ. ઇધર થોડા, ઇધર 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 ઇધર. તો ચાલો, ઓમભાઈ તો થાકી ગયા હોય એટલે જલ્દી જલ્દીથી હવે અમે થાળ કરી અને જમી લઈએ. અને હવે પણ મારે ડ્રેસ પહેરવો, જો મને કામ કરવાનું છે, કપડાં ધોવાના છે, ઓમનો યુનિફોર્મ ને એ, તો સાડી પહેરીને મને કામ કરવું ફાવતું નથી અને હજી કામ ઘણું બાકી છે. તો હું તો જમી લઉં અને ઓમને અમે બંને જમી, ભગવાનને થાળ કરીને જમી અને હવે પછી શું કામ નીકળે છે. સારું ચાલો, તો બધું કામ થઈ ગયું છે ને હવે મને લાગી છે ભૂખ, તો મેં લઈ લીધો છે ચોરાફળીનો ડબ્બો કે જલ્દી જલ્દીથી થોડો નાસ્તો કરી લઉં અને પછી મારે લાઈવ પણ વિડીયો ચાલુ કરવાનો હોય છે, એટલે થોડોક નાસ્તો કરી લઈએ તો મજા બીજું શું. ઓમભાઈ ટ્યુશનમાં જતા રહ્યા છે. મેં એને કીધું તું કે ભાઈ ભેળ બનાવીને ખાઈ જાજે, પણ નો માયના, કંઈક બીજો નાસ્તો કરી લીધો હશે ચોરાફળીનો. મારે પાછો ફ્રીજમાં મૂકવું પડશે. ભાઈ કંઈ નાસ્તો કર્યો નહીં, આજ ભગવાનને મોડા જગાડ્યા. તો ચાલો ગાંઠિયા ખાવા, બીજું શું. અને ફટાફટથી બહાર ગઈ હતી, આવી તો હજી તો જો કપડાં સંકેલવા બાકી છે. આ શિયાળાના ટૂંકા દિવસમાં ક્યાંય પહોંચાતું નથી. ગમે એટલું જ ભાગદોડ ભાગદોડ કરીએ ને તો પણ એમ થાય કે સમય ઘટે જ છે. સારું, તો બીજી એક વાત કહેવાની છે કે મારા વ્લોગ્સ જોજો. હવે નેક્સ્ટ વ્લોગ્સમાં શાકોત્સવનો વ્લોગ્સ હશે, કારણ કે અમારે શાકોત્સવ હવે શિયાળો છે તો તમને ખબર જ છે કે સ્વામિનારાયણ ધર્મમાં શાકોત્સવ બહુ મસ્ત થાય છે. તો અમારે પણ અહીંયા શાકોત્સવ બહુ સરસ થવાનો છે અને એનો હું <coughs> વ્લોગ્સ મૂકવાની છું, તો મારા વ્લોગ્સ જોતા રહેજો કન્ટિન્યુ, જેથી ખબર પડે. અને શાકોત્સવનો પણ વ્લોગ્સ હું મૂકવાની છું, તો તમને ખબર પડે કે વાહ, આવું મસ્ત બધું હોય. આમ ખૂબ મજા આવશે એ વ્લોગ જોવાની શાકોત્સવનો, કારણ કે દર વર્ષે શાકોત્સવ થાય જ છે અને દર વર્ષે શાકોત્સવમાં અમે હોઈએ જ છીએ અને પછી દર વખતે વીડિયો બનાવીને અપલોડ કરીએ, જેથી લોકો પણ જોવે છે કે વાહ, સરસ શાકોત્સવનો આ લોકોને બહુ સરસ ફાયદો મળે છે, લાભ મળે છે. આ લોકો બહુ સરસથી એન્જોય પણ કરે છે અને ભગવાનનું ભગવાનનું થઈ જાય છે અને એન્જોયની એન્જોય થઈ જાય છે, બધુંય થઈ જાય. એટલે આજે મોડું થઈ ગયું છે થોડુંક કામકાજમાં, તો ફટાફટથી કરી લો, બાર વાગી હતી એટલે. અને પાછું કાલે પણ સવારમાં વહેલું બહાર જવાનું છે. તો સારું, ચાલો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ અને મારા વિડીયોને લાઈક કરો. પહેલી વખત મારો વીડિયો જોતો હોય તો સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી ઓલ પર ક્લિક કરશો એટલે પહેલો જ વીડિયો તમને જોવા મળશે. અને બીજું કે મારા લાઈવ વિડીયોમાં પણ જરૂરથી આવજો, કારણ કે હું દિવસના ત્રણ લાઈવ વીડિયો પણ કરું છું. તો સ્વાગત છે તમારું દરેક વિડીયામાં. સરસ, ચાલો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.